સાત શ્લોકો છે. પેલા શ્લોકમાં ભગવાનને લખીને બતાવ્યું, શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે નિર્વેશ્ય કર્ણ વિવરેર હરતોંગતાપમ.
રૂપં દૃશાં દૃશિમતામખિલાર્થલાભં ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમપત્રપં મે.
ભગવાનને સંબોધન કર્યું, શ્રુત્વા સાંભળો. કારણ કે પહેલાના સમયમાં નામ નહોતા લેવાતા, હવે નામ લેવાનો વારો આવ્યો છે. પત્ની પોતાના પતિનું નામ લે, નહીં તો પહેલાના બહેનોને તમે જુઓ, સાંભળ્યું એક જ શબ્દ કહેતા, સાંભળ્યું તમને કહું છું. પચીસ જેટલા પુરુષો બેઠા હોય ને એક સ્ત્રી ઘૂંઘટ ઢાળીને આમ આવે, લાજ કાઢીને કીધું સાંભળ્યું ઘરે આવજો, એક માણસ ઊભો થતો. આટલી મર્યાદાઓ હતી આપણી. સાંભળ્યું, આ સાંભળ્યું શબ્દ રૂકમણી આપ્યો છે.